નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના માંજલપુર વિસ્તારના વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વિશ્વ વંદનીય નિત્ય લીલાસ્થ પૂજનીયા શ્રી ઇન્દિરા બેટીજીના પ્રાગટ્યોત્સવની વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના સાનિધ્યમાં ઉજવણી કરવામાં આવી હતી. Vadodara ના વ્રજધામમાં પૂજ્ય શ્રીજીજીના પ્રાગટ્યોત્સવ નિમિત્તે શ્રાવણી ઝરમર વચ્ચે મહર્ષિ પંડ્યા તથા ગાયક વૃંદે ભજન અને કીર્તનની રમઝટ બોલાવી વૈષ્ણવજનોને ભીંજવી દીધા હતા. બાદ પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીએ નિત્ય લીલાસ્થ પૂજનીયા શ્રી ઇન્દિરા બેટીજીના સેવા કાર્યોનું સ્મરણ કરીને વ્રજધામ એમનું હૈયું હોવાનું ઉલ્લેખ્યું હતું. પૂજ્યશ્રીએ કહ્યું હતું કે પ્રત્યેક માનવીનું પોતાનું મૂલ્ય હોય છે, તેથી અન્ય કોઈ સાથે તુલના કરવી એ અયોગ્ય ગણાશે. પ્રત્યેક જીવને કોઈ કાર્ય કરવા માટે જ પ્રભુએ પૃથ્વી પર મોકલ્યા હોય છે. પૂજનીયા ઇન્દિરા બેટીજી વિશે વિગતે વાત કરતા જણાવ્યું હતું કે ઇન્દિરાનો અર્થ લક્ષ્મીજી થાય છે. જો પ્રભુજી પ્રસન્ન હોય તો લક્ષ્મીની કૃપા મળે, પરંતુ લક્ષ્મીજીની કૃપા થાય તો પ્રભુજી પ્રાપ્ત થાય એવું નથી હોતું. પરંતુ પૂજનીયા શ્રીની વાતમાં એવું ન હતું. પૂજ્ય ઇન્દિરા બેટીજીમાં થ્રી કે અને થ્રી સીના ગુણ અખૂટ હતા. ત્યારે આ છ સદગુણ પૂજ્ય શ્રી ઇન્દિરા બેટીજીમાં હતા, જે કાર્ય પુરુષ નથી કરી શક્યા એવા એવા કાર્યો પૂજનીયાએ કરી બતાવ્યા છે. પૂજ્યશ્રીએ અવલોકન રજૂ કર્યું હતું કે પૂજનીયાના પ્રાગટ્યોત્સવ વખતે પ્રભુ પણ નભમાંથી અમૃત બિંદુના અમી છાંટણા અચૂક કરતા રહ્યા છે. પૂજ્યશ્રીએ યુવાનોને સોશિયલ Media પર સમય વેડફવાની બદલે ભજન કીર્તન સાંભળવા ટકોર કરી હતી અને તે પણ ન ફાવે તો મહાપુરુષોના જીવન ચરિત્રને જુઓ તેવી શીખ આપી ઉપસ્થિત સૌ વૈષ્ણવજનોને આશીર્વાદ આપ્યા હતા. પ્રાગટ્યોત્સવ ઉજવણી બાદ ઠાકોરજીના સુખાર્થે સાવન ભાદો મનોરથના દર્શન પણ મહાનુભાવો, શ્રેષ્ઠીજનો, રાજકારણીઓ તેમજ ભક્તજનોએ કર્યા હતા. નોંધનીય છે કે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના સાનિધ્યમાં શ્રાવણી સત્સંગ ચાલી રહ્યો છે, જેમાં યમુનાષ્ટકના આઠ અષ્ટક વિશે સત્સંગીઓને ધીમે ધીમે સમજ આપવામાં આવી રહી છે.
કૃતાર્થોહમ કૃતાર્થોહમ ન સંશય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, શ્રીનાથજી. જેમણે પોતાના જીવનમાં કૃષ્ણ સેવા, કૃષ્ણ કથા, કૃષ્ણ કીર્તન આખા વિશ્વના અંદર વ્યાપ્ત કર્યું. અસંખ્ય કથાઓના માધ્યમથી જનજનના અંદર કૃષ્ણ ભક્તિને જગાડવાનું કાર્ય એ આ ઇન્દિરા બેટીજી રૂપી લક્ષ્મીજીના માધ્યમથી થયું છે. અલૌકિક ભગવાનના શ્રી કૃષ્ણના સ્વરૂપના અંદર જન જનને ભક્તિમાં એમને વહેતા કર્યા છે. તો ત્રણ કે અને ત્રણ સી એ પૂજનીય શ્રી જીજીમાં જોવા મળે છે. ત્રણ કે કયા? કૃષ્ણ ભક્તિ એટલે કૃષ્ણ સેવા, કૃષ્ણ કથા અને કૃષ્ણ કીર્તન. કથાઓના માધ્યમથી, કીર્તનોના માધ્યમથી. સાવન ભાદરનો મનોરથ હોય અને વરસાદ ન પડે એ કેમ ચાલે? અંદર તો એમને આપણે વરસાદ પાડશું મનોરથમાં, પરંતુ ઠાકોરજી હંમેશા જ્યારે જ્યારે જીજીનો પ્રાગટ્ય ઉત્સવ હોય છે ત્યારે ત્યારે અચૂક, હમણાં હું નયનભાઈ સાથે જ વાત કરતો હતો ત્યારે એમણે પણ મને આ જ વસ્તુ કીધી કે છેલ્લા વીસ વર્ષમાં ક્યારે એવું બન્યું નથી કે જીજીના પ્રાગટ્ય ઉત્સવમાં વરસાદ ન પડ્યો હોય. પરિવારના બધા જ પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, આ સમગ્ર આયોજનના મુખ્ય મનોરથી, સેવાર્થી, Gujarat મેડિકલ એસોસિએશનના ઉપપ્રમુખ, Vadodara મેડિકલ એસોસિએશનના પ્રમુખ, Vadodara ગ્રુપ ઓફ હોસ્પિટલ્સના એસોસિએશનના પ્રમુખ એવા ડોક્ટર મિતેશભાઈ શાહ અને આપ સર્વ ભાવુક, ઉત્સાહી, ભગવદ ચરણાનુરાગી એવા સર્વ વૈષ્ણવજનો, મહર્ષિભાઈ પંડ્યા અને એમના વૃંદના માધ્યમથી ભજન સંધ્યાનો આપ સૌએ લાભ પ્રાપ્ત કર્યો અને આજે ઠાકોરજીના સાવન ભાદોના
આજે નિત્યલીલાસ્થ વાત્સલ્ય મૂર્તિ માતૃતુલ્ય પૂજનીય શ્રી જીજીના મંગલ પ્રાગટ્ય ઉત્સવ ઉપલક્ષમાં વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ, વલ્લભ સેવા ટ્રસ્ટ, વ્રજધામ યુવા પરિવારના તત્વાવધાનમાં ભક્તિ સંગીત સંધ્યા અને ઉત્સવ સભાનું આયોજન કરવામાં આવ્યું. ઠાકોરજીના સુખાર્થે સાવન ભાદોના મનોરથના દર્શનનું પણ ખૂબ સુંદર આયોજન, વૈષ્ણવ પ્રસાદીનું આયોજન. પૂજનીય શ્રી જીજીના જીવનના અંદર શ્રી કૃષ્ણ કથા, કૃષ્ણ કીર્તન, શ્રી કૃષ્ણ સેવા આ હંમેશા માટે એમના જીવનના એક અંગ બનીને રહેલા હતા. દેશ વિદેશના અંદર અનેક વૈષ્ણવોને કૃષ્ણ કથાના માધ્યમથી એમને શ્રી કૃષ્ણમય કર્યા હતા. દેશ વિદેશમાં અનેક સંકુલો આપશ્રીના માર્ગદર્શનના અંદર બનાવવામાં આવ્યા હતા. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ આજે નાથદ્વારા પછીનું એક સંપ્રદાયનું સૌથી વિશિષ્ટ સંકુલ તરીકે જ્યારે Vadodara ના અંદર સ્થાપિત થયું હોય, હજારો લાખો વૈષ્ણવ અહીંયા આજે દર્શન કરીને કૃતાર્થ થઈ રહ્યા છે. પૂજનીય શ્રી જીજીના આશીર્વાદ સમસ્ત વિશ્વ વૈષ્ણવ સમાજ પર હંમેશા વહેતા રહે અને આજે જે રીતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, નરહરી હોસ્પિટલ પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છે, આપના દ્વારા સ્થાપિત અને આપના દ્વારા નિર્મિત આ બંને સંકુલોનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે, મને નિશ્ચિત વિશ્વાસ છે પૂજનીય શ્રી જીજી પણ ખૂબ પ્રસન્ન થઈ રહ્યા છે.
આજે અ, પૂજનીય શ્રી જીજીજીના પ્રાગટ્ય દસ દિવસ નિમિત્તે અ, વ્રજધામ સંકુલમાં જય જયશ્રીના સાનિધ્યમાં આજે અ, સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવેલું. એમાં મુખ્ય મનોરથી તરીકે હું અને મારી ફેમિલીના મેમ્બર્સ આજે અહીંયા ઉપસ્થિત છીએ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના ડૉક્ટર્સ પણ આજે અહીંયા ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે. જે રીતે જે જયશ્રીના ચરણોમાં આશીર્વાદ લઈને અમે ઘણા કામ એવા છે કે જે આગળ વધારી રહ્યા છે અને જે જયશ્રી હંમેશા સપોર્ટ કરે છે.
પૂજનીય શ્રીજીના પ્રાગટ્ય ઉત્સવ અવસરે આપણે સૌ અહીં વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં પૂજ્ય વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં શ્રી કૃષ્ણ ભક્તિ.
વ્રજધામ સંકુલમાં આગામી દિવસોમાં કોઈ પણ કામ હશે તો અમે જય જયશ્રીના આશીર્વાદ માટે હંમેશા તૈયાર રહીશું. Thank you.